Sneh Na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના પહેલા અઠવાડિયાનો સોમવાર. માણસ માત્ર પર દયામાયા રાખનાર જ પ્રભુ ઈસુના અંતિમ આગમન વેળા ઈશ્વરના રાજ્યમાં વારસદાર થવાના. આ આગમન ઋતુમાં આપણે પણ એ જ રીતે આપણી જાતને પ્રભુના આગમન માટે તૈયાર કરીએ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 5થી 11.
ઈસુએ કફરનહૂમમાં પ્રવેશ કર્યો એટલે એક રોમન સુબેદારે આવીને તેમને વિનંતી કરી.
પ્રભુ, મારો નોકર ઘેર પથારીમાં પડ્યો છે અને પક્ષાઘાતથી ખૂબ પીડાય છે.
ઈસુએ તેને કહ્યું,
હું આવીને તેને સાજો કરું છું.
પણ સુબેદારે જવાબ આપ્યો,
પ્રભુ, આપના પગલાં મારે ઘેર થાય એવા પુણ્ય મારા ક્યાંથી? આપ ફક્ત મોઢેથી કહો એટલે મારો નોકર સાજો થઈ જશે. કારણ હું પોતે કોઈના હાથ નીચે કામ કરું છું અને મારા હાથ નીચે પણ સિપાહીઓ છે. હું જા કહેતા એક જાય છે, આવ કહેતા બીજો આવે છે અને મારા નોકરને ફલાણું કર કહેતા તે કરે છે.
આ સાંભળીને ઈસુ નવાઈ પામ્યા અને પોતાની પાછળ આવતા લોકોને તેમણે કહ્યું,
હું તમને ખાતરીથી કહું છું કે ઇસરાયેલમાં પણ મેં આવી શ્રદ્ધા ક્યાંય દીઠી નથી. હું તમને કહું છું કે પૂર્વમાંથી અને પશ્ચિમમાંથી પુષ્કળ લોકો આવશે અને ઈશ્વરના રાજ્યમાં અબ્રાહમ, ઇસહાક અને યાકોબની સાથે મિજબાની માણવા બેસી જશે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશનો રોમન સુબેદાર આપણને ત્રણ મહત્વની શિખામણ આપે છે. પહેલી, આ સુબેદાર જેમની ઇસરાયેલી પ્રજા પર હકુમત હતી એ રોમન સામ્રાજ્યમાં પદ ઉપર હોવા છતાં તેને આધીન કોઈ બીજાને ઈસુને બોલાવવા મોકલવાને બદલે જાતે આવીને નમ્રતાનો મોટો પાઠ શીખવે છે. આપણે દુન્યવી માળખામાં કેટલા દરજ્જા અપનાવી લીધા છે જેનાથી સંન્યાસીઓ પણ મુક્ત થઈ શકતા નથી. ઈશ્વરની નજરમાં નમ્રતાનું કેટલું બધું મહત્ત્વ છે તે આપણે જકાતદાર અને ફરોશીની પ્રાર્થના કરવાની દ્રષ્ટાંત કથા પરથી વધુ સારી રીતે સમજી શકીએ છીએ. બીજી શિખામણ, સુબેદારની શ્રદ્ધાની પરાકાષ્ઠા એમાં સમાયેલી છે કે ઈસુ પોતે એના નોકરને સાજાપણું આપવા માટે તૈયાર થાય છે, પણ એ પોતે ઈસુ તેના ઘરે જાય એને પાત્ર નથી અને તેથી તેમના શબ્દ માત્રથી જ નોકર સાજો થઈ જશે એટલી ઊંડી એની શ્રદ્ધા છે.
સુબેદારના આ શબ્દો શ્રદ્ધાનું અપ્રતિમ દ્યોતક બની ગયા અને Christ પ્રસાદના અંગીકાર પહેલાંની આપણી પ્રાર્થનાનો ઉદ્ગાર બની ગયા. શ્રદ્ધા એ પ્રાર્થનામાં આપણે કરેલી માંગણીઓ માટે પૂર્વ શરત છે. ધર્મસભાના પ્રારંભમાં ઈસુના અનુયાયીઓને પ્રેષિતોની જેમ ઈસુને જોવાનું સદભાગ્ય મળ્યું નહોતું, પણ તેમની શ્રદ્ધાના જોરે જ તેઓ ચમત્કારો કરી શકતા હતા. ત્રીજી શિખામણ, કોઈપણ પ્રકારના શારીરિક પરિશ્રમથી જીવન નિર્વાહ કરતા વર્ગ પરત્વે આપણા દેશમાં આદર કે સહાનુભૂતિ સાથે વર્તવાનું સામાન્ય નથી. પણ આ સુબેદાર પોતાના માટે નહીં, પણ તેના નોકર માટે આટલો નમ્ર બનીને ઈસુને આટલી શ્રદ્ધા અને વિનવણીપૂર્વક સાજાપણું આપવા માટે કહે છે. સુબેદારનું આ વર્તન આપણા માટે આ વર્ગના માણસોને તેમનું ગૌરવ જળવાય એ રીતે વર્તન કરવા માટે પ્રેરણાદાયક છે. તેમને તેમના નામથી સન્માનજનક રીતે બોલાવીએ એ પણ તેમની માટે મોટા સંતોષની વાત હોય છે. રાજાને તો બધા સલામ કરે, પણ આપણે અદનામાં અદના માણસ સાથે સન્માનજનક રીતે વર્તીએ તો જ આપણું ઈસુપંથીપણું દીપી ઉઠે. આગમનઋતુના આ સમય દરમિયાન આપણે એક નિર્ધાર કરીએ કે શ્રમિક વર્ગની કોઈ પણ વ્યક્તિ સાથે, તેમાં પણ વિશેષ કરીને સ્ત્રીઓ સાથે આદરપૂર્વક વર્તીએ, તેમજ કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને એનાથી શક્ય ન હોય એવા કામ, જેવા કે સરકારી ઓફિસોના કામ, બેંકના, વીમાને લગતા કામો કરાવી આપીએ તો આવી મદદ આર્થિક મદદ કરતાંય એમના માટે વધારે ઉપયોગી થઈ પડશે. આપણા ઘરેથી ચાલુ કરીએ તો આપણી સોસાયટી કે ફળિયામાં સફાઈ કરતા ભાઈ બહેન, ઘરકામ કરતા ભાઈ બહેનોથી શરૂઆત કરીએ અને આપણી આગમન ઋતુમાં આનંદી નાતાલની ઉજવણી માટે નવા રંગ ભરી દઈએ.
પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. બાંસુરી બનું સુર તો તારા રે, બાંસુરી બનું સુર તો તારા રે, પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે.
રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે. જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે. આવજે તું લેવા મુજને, દે મને વચન રે. ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે. આવજે તું લેવા મુજને, દે મને વચન રે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે.